જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે પતરવેલીના પાન તળીને બતાવવાના છે. એના માટે મેં આ પતરવેલીના પાન લીધા છે. આ બેસન છે એકથી દોઢ વાડકી, આ ચોખાનો લોટ છે, આ ગોળ આંબલીનું પાણી છે, મરિયા છે, હિંગ, આ મરચાં અને લસણની પેસ્ટ છે, આ તલ છે અને આ રૂટીન મસાલા છે. હવે આપણે આની પર લગાવવાનું ખીરું તૈયાર કરીશું. એના માટે આપણે લોટ એક બાઉલમાં નાખી દઈશું. એની અંદર પહેલાં સૂકા મસાલા કરીશું. એમાં આપણે થોડી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે મરચું નાખીશું. પછી આ એકથી દોઢ ચમચી તલ છે એ નાખીશું. આ લસણ અને મરચાંની પેસ્ટ છે ખાંડેલી એ નાખીશું આપણે. આ અડધી નાની ચમચી હિંગ છે એ નાખીશું અને મરિયા આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. પતરવેલીના ભજીયામાં મરિયાનો ટેસ્ટ સારો આવે છે. હવે આ બધું આપણે ચમચીની મદદથી આ રીતે બધું લોટમાં ભળી જાય એ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એની અંદર ચોખાનો લોટ નાખીશું. ચોખાનો લોટ નાખવાથી પતરવેલીના ભજીયા ક્રિસ્પી બને છે. એના માટે આપણે બેથી અઢી ચમચી બાઇડિંગ આવે એ માટે ચોખાનો લોટ નાખ્યો છે. એનાથી ભજીયા ક્રિસ્પી બને છે. હવે આપણે એની અંદર આ ગોળ આંબલીનું પાણી પાણી છે એ જરૂર મુજબ નાખીશું. પહેલાં થોડું નાખી અને બેટરને આ રીતે હલાવી દઈશું. આ ખીરું બહુ પાતળું નથી કરવાનું. જો આપણે બાફીને કરતા હોય તો ખીરું ઢીલું હોય તો પણ એ બાફવામાં આવી જાય છે, અને આ તો આપણે તળીને બનાવવાના છે એટલે આનું ખીરું આપણે કઠણ જ રાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક અડધી ચમચી તેલ નાખીશું અને આપણે અડધીથી ઓછી ચમચી ખારો પણ સાથે નાખી દઈશું. હવે આ જે ગોળ આંબલીનું પાણી વધ્યું છે એ આપણે આ રીતે રેડી દઈશું અને બેટરને મિક્સ કરતા જઈશું. જરૂર પડે તો જ પાણી એક બે ચમચી નાખવાનું છે.
આ પત્તરવેલીનું પાન મૂકી દીધું છે. હવે આપણે હાથમાં ખીરું લઈ અને આ રીતે એની પર લગાવવાનું છે. આખા પાન ઉપર આ રીતે જ લગાવી દેવાનું છે. આની અંદર આપણે ખીરું બહુ પાતળું નહીં રાખવાનું, આ રીતે જ રાખવાનું છે. બહુ ખીરું પાતળું હોય તો પાણી છૂટવા લાગે, એટલે આ રીતે જ આપણે ખીરું લગાવવાનું છે. હવે આ રીતે બધું ખીરું આપણે લગાવી દીધું છે. હવે એક બીજું પાન લઈશું. પહેલાં આ રીતે મૂક્યું છે તો ફરી આ રીતે ઊંધું મૂકીશું. હવે એને પણ એ રીતે જ પાનને આપણે બધું ચોપડી દઈશું. આપણે હાથમાં બહુ લોટ રાખે તો થોડું પાણીવાળો હાથ કરી અને તમે લગાવી શકો છો. આ રીતે આપણે ચાર પાનનો વાટો કરવાનો છે. એક જ વાટામાં ચાર પાન મૂકવાના છે આપણે, તો જ એનું બીડું સરસ વળશે. હવે આને પણ આપણે આ રીતે ચોપડી દીધું છે. હવે ત્રીજું પાન લઈશું, એને આ રીતે મૂકીશું. એને પણ આ ખીરાથી આપણે આ રીતે ચોપડી દઈશું. પાનને ઉલટા સુલટી મૂકીશું તો એનો વાટો મસ્ત સારો થશે અને જ્યારે આપણે એનું કટિંગ કરીશું ત્યારે એના પાનના રોલ આપણને પડવાળા દેખાશે. હવે ત્રણ પાન પૂરા થયા છે. હવે ચોથું પાન આ રીતે આપણે ગોઠવી દઈશું. એને પણ આ રીતે આપણે બધું જ લગાવી દઈશું. કોઈ જગ્યા બાકી ના રહી જવી ને, જે પછી આપણે જ્યારે ખાવા લઈશું ત્યારે ફીકું લાગશે. હવે ચારે ચાર પાન કોટિંગ થઈ ગયા છે. હવે એને પહેલાં આ રીતે પટ્ટી વારવાની છે. એની પર આપણે આ ખીરું છે એ આ રીતે લગાવી દેવાનું છે. એવી જ રીતે આ બાજુથી પણ એને ફોલ્ડ કરીશું. પછી આ જે આ બાજુની ધાર છે એને આ રીતે આપણે વારી દઈશું. એની પર આ ખીરું લગાવી દઈશું. એવી રીતે આ બાજુ પણ જે આ પાન છે એને આ રીતે વાટો કરી અને ખીરું લગાવી દઈશું. હવે એને ધીરે ધીરે ફોલ્ડ કરતા જઈશું અને રોલ વાળતા જઈશું. ધીરે ધીરે કરવાનું, અંદર હવા ના ભરાઈ જાય. થોડો થોડો આ જે આપણું ખીરું છે એને લગાવતા જવાનું.
ધીરે ધીરે આ રીતે એને આપણે વારતા જઈશું. હવે છેક અણી પર આપણે લાવી દીધું છે, એને આ રીતે ફોલ્ડ કરી દઈશું એટલે આપણે આ વાટો તૈયાર થઈ ગયો છે. આ રીતે એને આપણે ચપ્પાની મદદથી કટિંગ કરી દઈશું. આ વાટાને આપણે આ રીતે કટિંગ કરી દીધા છે. હવે આપણું તેલ આવી ગયું છે એટલે એનો તાપ થોડો મીડિયમ કરી દઈશું અને બબે ત્રણ ત્રણ નાખી અને એને ધીમા તાપે તરવાના છે. બહારથી ક્રિસ્પી થઈ જાય પણ અંદર કાચા ના રહે એનું ધ્યાન રાખવાનું છે, એટલે ધીમા ધીમા તાપે જ આપણે એને તરીશું. આ રીતે આપણે આ તેલમાં પત્તરવેલી ભજીયા નાખ્યા છે. હવે એને પલટાઈ દઈશું અને ક્રિસ્પી બનાવીશું. એકદમ કડક થાય ત્યાં સુધી એને તરવાના છે. આ ભજીયાને તમે ત્રણ ચાર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ મારા પત્તરવેલીના ક્રિસ્પી ભજીયા તૈયાર છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.